સાધુના સોળ લક્ષણો બતાવ્યા છે. sadhu કેવા હોય? સાધના કરે તે sadhu, જે બીજાને સહાય કરે તે sadhu, સહન કરે તે sadhu, પોતાનું દુઃખ બીજાને ક્યારે ના બતાવે, ગમે તેવા કષ્ટમાં પોતાની સાધના ન છોડે એ sadhu, જે હંમેશા જગતને સહાય કરતો રહે એ sadhu, બીજાની ચિંતા હંમેશા એને સતાવે, જે સહનશીલ હોય એ sadhu છે. જે બધાના માટે સુહૃદય હોય, બધા માટે સમાન ભાવ હોય, કોઈના પ્રત્યે જેના મનમાં ભેદભાવ ન હોય એ sadhu છે. જે સદાય ભગવાનના ભજનમાં લાગેલા છે, જગતમાંથી જે પીડા મળે પોતે સહન કરતા રહે, કદાચ બીજાનો દુઃખ દૂર કરવા માટે એ બીજાની પીડા પોતે સહન કરવી પડે તો એ સહન કરીને પણ બીજાનું દુઃખ દૂર કરે એ sadhu. ભગવદીઓના લક્ષણમાં શ્રી હરિરાયજી બતાવે છે સર્વભૂત હિતે રતઃ. ભૂત એટલે પેલા વળગે નહીં ભૂત, ભૂત એટલે જીવ માત્ર, જીવ માત્રનું કલ્યાણ વિચારે એ સાચો vaishnav. જેની અંદર વૈશ્વિક કલ્યાણની સદભાવના છે એ vaishnav છે. કોઈ મનુષ્ય નહીં, જીવ જંતુનું દુઃખ પણ સહન ન થાય. મહાપ્રભુજીના સેવક દેવા કપૂર ક્ષત્રિયની વાર્તા, અડેલસિંહ મહાપ્રભુજી બિરાજે, જલગરાની સેવા કરે. એ સમયે પાઇપલાઇન, બોરિંગ, કોઈ નળની વ્યવસ્થા નહીં હતી. મોટી મોટી ગાગરોમાં ખભા પર જલ ભરીને પધરાવે. દિવસમાં સો બસો ગાગર પધરાવવી પડે. અને જલ ભરતા ખભામાં ઘાવ, એમાંથી ઘારું થયું. એકવાર યમુનાજીમાં વાંકા વળ્યા, એ ઘાવમાંથી એક કીડો નીકળીને જલમાં પડ્યો. વિચારો કે આ જંતુનો ખોરાક મારું રુધિર અને માંસ છે, નહીં મળે તો ભૂખથી પીડાશે, મૃત્યુ થશે. એક પાંદડું લઈ એ કીડાને ઉપાડીને પાછો ઘાવમાં મૂક્યો. ત્રણ વાર વાંકા વળ્યા, ત્રણ વાર પેલો જીવ પડ્યો અને પાછો લઈને મૂક્યો અંદર. એક જંતુનું દુઃખ પણ એનાથી સહન ના થયું. એ vaishnav છે. એ સાધુના લક્ષણો બતાવ્યા છે. ભક્તિના સ્વરૂપ પૂછ્યા. ચાર પ્રકારની ભક્તિ બતાવી: સાત્વિક, રાજસ, તામસ અને નિર્ગુણ. ક્રોધ, ભય કે દ્વેષથી કરવામાં આવે એ તામસ ભક્તિ છે. વિષય, યશ કે લૌકિક સુખની પ્રાપ્તિ માટે કરવામાં આવે એ રાજસ ભક્તિ છે. પાપથી મુક્ત થવા માટે કરવામાં આવે એ સાત્વિક ભક્તિ છે. અને જેમાં મોક્ષની પણ કામના ન હોય એ નિર્ગુણ ભક્તિ છે, જેને આપણે પુષ્ટિ ભક્તિ કહીએ છીએ.